રામ રામ, કેમ છો? મજામાં? તો અટાણે છે ને વાગે ગા અગિયાર અને ખડ વાટેલ પડ્યું ને એ ભરવા જાઉં. ખડની શિયાર ભરી વાટે લીધી હોય છે, ફોન હાથમાં જ નતો લીધો આજ અને નીકળે તો વાટવા વટાઈ ગઈ શિયાર ભરી અને એવું જાઉં ઉપાડવા. હાલો તો જાઉં ખેતરમાં. એવું છે. આ બધા જઈ આમ બાંધજો, કોઈને નિરણ થઈ ગઈ, કોઈને બાકી છે. છે ટૂંકમાં કાલુનો મેં તો સારો હતો, પાછી વરાપ આપી દીધી. ખડ છે ને જરાક સેટું વટાઈ ગયું. પૂરો લે સારું અકરું લાખીએ. શિયાર ભાઈ નકર કઈ વાંધો ના આવે. જો એટલે ભીંડા છે આપણા, ફૂલ ભીંડા એમાં આવે. બકાલું મસ્તીનું હે, પણ સારું મેં છે એ બગાડે નાખે હવાર બકાલું. અટાણે આપણે ઉતરે ગયા બાજુવાળાના ખેતરમાં, આંબાવાળામાં. ટૂંકમાં આંબાનો બગીચો છે. આંબા છે હારા, એવું છે. આંબા બધા મસ્તી ને વાર ઉપર થઈ ગયા. અને જો આમાં પાણીના ત્રબક ભર્યા મેના કાલુના, એ બહુ ખાસ ને પાણી હાલતા થયા ને મેં થઈ બંધ. હાથ ચલાય છે એક ને એક તારો ફોન મેં કર્યો ને એટલે બદલાવવો પડે. બાકી આંબા જો હાઈડ બાઈડમેન બહુ મસ્ત થઈ ગયા છે, મારાથી ઊંચા થઈ ગયા, જબર જબર થઈ ગયા. આ ઓછા મોસા સાત સાત આઠ આઠ ફૂટની આઈડે વહી ગઈ.
બાકી તમારે મિત્ર કામ હોય અને ખાસ હા મારો બ્લોગ કોઈ જોતા હોય એ એક ઓલું કામ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કારણ કે મારે યુટ્યુબની અંદરથી રિક્વેસ્ટ આવી કે નેવું દિવસની અંદર એ પૂરું કરો તમારું કાર્યવાહી જે કંઈ છે એ કરવાની. તો ખાસ મારા વીડિયો જોજો પાંચ પંદર દી અને સપોર્ટ કરજો તો મારું ચેનલ હાલતું રહીએ. બાકી નકર એવી ખુલ્લી ધમકી મારે કે અમારું બંધ કરવાનું છે, તો એવું છે. હાલો તો એવા આપણે ખેડ વાળતા હતા ને પૂગી આવ્યા અને રાયમી રામ.